અલા ચકરી, તું અડધી રાત નો ચો રખડે હું જા કરો.
ચકલી મન મારો બાત ચકલી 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 કેમ કહેતું?
અલા
શું કેમ કહેતું? પછી જો શું મારા કાકા ફોન કરવા દે. તમસે શાંતિ બેઠો હું. આ ટપકી ગયું ડોહલું. શી ખબર મરી ગયું. ના શી ખસી ગયું. અટક આવ્યો અટક. ઓવે તમે તરત આવો. ગાડી દેવા દે. આ મૂળી ના કેવા છે જ આવ્યો હવે.
હમ? ના, તેરા તો કોણ રોવા રોવા હે?
એટલે શી ખબર ભૂઈ જાય રોતા હતી કૂતરા ને એવું ના તો.
શી ખબર,
એટલે ભોણી આ કોણ હે?
હું જ નહીં ઓળખતો. પેલા ઓયના હગા છોકરો નહીં?
વાગે છે પછી રોવે.
એ આગળ જતો રહ્યો જતો રહ્યો
હા, તો જતો રહ્યો.
ચો જે- એટલે તો જ્યાં છે.
મરી ગયો મરી.
તો
એટલે શું ગપ્પા મારે આવા ના આવા હતા રાતના કેટલા વાગ્યા છે કે?
હમણાં તો વળી ગયો છે.
પગેથી ટૂંપો ખાધો
એટલે તો પગ કરતો છે ને બોધે જ્યાં છે.
અહીં અટકી ગયો.
એટલે આ એ
પગે તો ટૂંપો ખાઈ હું પેલી વાર ભાઈ.
આ પોણા સમજાતું છે.
એ તો નથી તો હમણાં પગા
તમે હેડજો તમે હેડો.
પોણા પોણા રોવે છે કોક મને લાગે તો છે તે. પોણા ઊભો થાજી.
હમું જાગતું નહીં.
ઈ એ પી પીને આવી રહેલો હતો. હવે આપણે શું કરે કહો?
એટલે પોણા મારા બેટા હા, રોવાન બંધ કરે હે. તો આ પાડા ખોટ પડ્યા છે, રેચી રહ્યા છે. તા ભણા જગાડજે.
ઉઠે તમનજી
કોણ છે? પોણા તમ ઉઠાડ્યા
પેલો જતો રહ્યો પેલો
બંધા બંધા.
એટલે પુરજી જતા રહ્યા છે
તું તો
ચો જતા રહ્યા વળી?
મોહણમ જ્યાં છે બધા તમે હેડો.
ચો મોહણમ કોઈ ખબર ના પડી?
એ તમે બધા તો એ એ જેમ બધી ખબર પડી હેડો.
અરે ક્યાં કે ના ખબર તો ઊંઘ આવે.
એટલે જતા રહ્યા એટલે નહીં ખબર પડતી.
એટલે આ મરી ગયા છે, હેડો.
હે ના હોય.
એટલે તા નહીં, તમે તો પડ્યા છો પાડા ખોડ.
તા હેડ. આ તમે ઓન હાથે તો પેલો લેજો.
તમારે કે લાકડા કીએ તૈયાર કરશે?
એ એ તો મારા ભાઈબંધ સારો હતો, પી પીને આવી રહ્યો હતો, પણ આમ કોમનો હતો, હું ઉભા રાખીશ.
ભણા
આ પુરિયા, આ પુરિયા,
ફૂડિયો ફૂડું ક્યાં છે?
ઉઠ જોવા દો.
એટલે તમારે નહીં જોયું થોડું તમારે ભૂરા. એટલે ભણા ભૂડું વળી કેટલે છે?
એમ ના એટલે મને તો મરતા નહીં આવડ્યું.
એટલે આ તો મરતે
પી પીને આવી રહેલો તો ઉધારજે.
ઉભા રહો, પૈસા ખોલ જોવા દો.
પી પી બધું
એટલે તારા કાકાને ફોન કર્યો ના કર્યો?
કરજો કઈ આવે.
માફી હમણાં મારતા નહીં આવડ્યું.
આ શુક્લો જતો રહે છે. તો ભોણા મરતે આવડી નથી.
પણ દારૂ પી પીને આવી રહ્યો હતો.
એટલે દારૂ તો પીતો હતો પણ રાતના અઢી વાગે કોઈ મરે?
હવે હું શું કહું છું, હવે
પણ કાઢવા તો હવે તુવેરિયાના લાકડા લાવવા પડી છે આપણે.
લાવો પછી ગેડે ભેળા પડી જાણ તો જાહે દારે તાર પી પીને આવી રહ્યા છે.
દારૂ પી પીને આવી રહ્યા, જાડે લાકડા ખોટો ખર્ચો થાય, તુવેરે તરત જતા રહે.
આમ
પેટ્રોલ
જ્યાં તો
કશું કશું ટણકારો વણકારો નહીં, એમને એમ લઈ
રેડીને મારી નાખો.
એ તો પેટ્રોલે લાવશે અમે.
દો. પણ હું શું કહું છું, એ
હું જો એ તો જો પણ ચીડે પૈસા પાડીને જશે એકલા ના.
એટલે ઘણા ના પાડ્યા મારે એકદમ વીસ રૂપિયા ઠેલી પીવા લઈ હજી આલ્યા નહીં.
એ તમે બીજું વાત કરો હવે, યાદ યાદ આવી છે મારા.
તમે ક્યાં પીવાનું ચાલુ કર્યો?
અરે ચાલીસ હજાર લઈ ગયો, પહેલ લઈ ગયો, ચાલીસ હજાર હજી નહીં આવ્યા
એટલે તમે પૈસા રોવો તો કેમ રોવો છો?
તમે તમે કંજૂસ હતા જ.
પૈસા.
ફક્ત તારો ભલો થાય તાનો તો પૈસા રોવા આવ્યા છે.
અરે પૈસા રોવી રહ્યા છે તો ખરી.
હા
તો હગો હજી આવ્યો નથી તમે.
હાલો, પેલી પેલી ભેંસ હતી એને હાવ ડુબળી કરી નાખી. આ ભેંસે શું લઈ ગયું?
આવજો રે તો ભૂલી જાજો. આ ભાવમાં તો તમે પાડશો ને કશું.
એ ભૂરિયા એક દાન તો જાય જ ખાલી, પણ પૈસા આલે જતો રહેતું તાર. ચાલીસ હજાર રૂપિયા લઈ ગયો.
પણ તમે ચમચા અળીને રોવો છો?
અલા ભૂરિયા એક દાન જાય જ કે તો મેલું ટુકડો
અમે જગાડો મત ખાધા પણ
હા ભાઈ, પેટ્રોલ થઈ રહ્યું, બાઈક દોરીને આવી રહ્યા છે.
એટલે હગાને એટલે અત્યારે એવું થાય આટકા પંચાયત મરવા. એ આ તો ચક્રીય ફોન કર્યો પૂરોજી તો તારે એટલે હગા એટલે
કાકા જતો રહ્યો.
એટલે ભૂયો વારો હતો ત્યાં જતો રહ્યો. તમારું પૂર્વજી શેપેટ ઉડાડતા ગયા હે. જબર કરી છે.
એ પેટે નહીં ઉડે.
મહેમાન ને લાગે રૂમું નહીં આવતું યાર, મેં પૂરા અમે.
ઈ હેપટાઈ ગયા બાપડાનો. ઓ ચણાજી ભુરાજી સારા હતા. તમારા પૂર્વજી તો બે રૂપિયા મોણા હતા, જબર હતા. શું ચમાજી?
હા.
જતા રે જતા રકા વળીને પાછા આવશે નહીં.
પણ આપણે તો શું કરે?
હા.
ખજાલે ભુરિયાલે ખોટ શું પડી, મારા ચાલીસ હજાર લઈને જતો રહ્યો.
રૂરો કરે તા.
ખજાના ખોટ નહીં પડે, ખોટ પડી છે અહીંયા ને હવે.
એ પેલા ચાલીસ હજાર ની ખોટ પડી છે.
હા
એનો ખાડો તો એવડો પાડ્યો, શું કરું?
પૂર્વજી
ભાઈ, હવે માટલાનું બુરઝોરો ખાડો પડ્યો હોય, બીજું શું? આ રોજ ને જતો રે જતો રે, તમે પૂરો જો આવતો હતો.
રોવા દગી ના.
ચમનજી લેતા હળો.
હમ.
એટલે ચકરી.
એટલે
આ ચકરી તો આર્યા, પણ તમે જતા નતા છે?
ના, હું તો નતો જતો રહ્યો.
એટલે શું છે બધું?
ખબર નહીં પુરાજી, તમે જાજી રહ્યા હો
હવે
જા જો જા જો જા જો.
અલા ચકરી,
તો જાજી જ રેલા હતા તાની તો.
હું તો જાજી રહે છે.
એમ નહીં,
કભે કે ચમનજી તમે કભે કે શમળાજી તમે અત્યાર હોય કણ?
તો અમે વળકણ આવી ગયા, ચકરીએ ફોન કર્યો તો.
ચકરીએ ફોન કર્યો તો
આ તો નાટક કર્યા કોણ તો તો નાટક કોણ
હોવે. લ્યા, આમાં તો ઠેક ઘેર હાથવા આવ્યો તો.
શું કહેવા આવ્યો તો રહ્યો?
એટલે કે તમે જતા રહ્યા છો.
અલ્યા હું તો આ રહ્યો, જુઓ તમારી નજરમ જુઓ.
તો આટલે કરતા પડ્યા તો છે ને તે લોબા થઈને.
અલ્યા પડ્યા તા ચેમ રે કેમ?
હા
અલ્યા ચકરી નહીં હીરો, મેં એમ કીધું મુકો અડધી રાતનો એટલે ચકરી કેમ રખડે?
હા,
એટલે હું જાખી તેને ચકરીએ મને લાકડું છોડ્યું છે, જુઓ ચોક પડ્યું છે એટલે પગ તો
પેલું પડ્યું હીરું છોડ્યું તું.
ભરે તો ચકડીને આઈ બને તાર ચકડી ઉભો કરે આઈ બને કે.
આ હવે હીરું જ લઈને આવ્યો તો લગભગ હીરું જ હતું.
અમે તો અઢી વાગે જગાડ્યા છે.
અલ્યા પણ હું ચો ફોનમાં હતો તો મને શી ખબર કોઈ અરે ચાર આવ્યો.
એટલે શું ફોનમાં નતા તો તમારે ફોનમાં રહેવું પડે કે
હે પુરા, હે પુરાજી, હું કોઈ ચકડી આવશે તો સુધરી જાય.
હા
આ તો ફોર્મ બગડ્યો.
શું બગડે?
અલ્યા તમે ઠેઠથી બગાડેલો છે ઓને.
આવડે ને આવડે જગાડા ઘર ગરમ.
લે ભલે ચકડી ઉભો થા દે.
એક મેલતો ને હું મેલી પર પાર.
લે લે જીરો ઉભો થતો નહીં.
અલ્યા
અમરાજુ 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 અમરાજુ.
આ પણ મૂર્ખા ચમન રખાતો છે જે એ પેલો બધું જાય.
અલ્યા
તો પેલા ફેર પેલા ફેર મારો હતા.
એટલે
પેલા ભુરાજી હા શુક્લા જતા રે હો જો.
એટલે
તું ભો તો થા મોરે.
ચામડા શું સોમળાજી સોમળાજી.
લે હેડજી ચકરી, હેડજી કરી તું કરી હેડ.
એટલે મારો ફોન જ પૂછી. ઓને ઘેર લઈ જાજો. ઓને તમે આવે ને મારા ઘરે લાવવાનો જ
લે
તમે જે તમે ઊભા છો
નહીં ચકલીને.
લે ચણાજી ઊભા કરાવજો.
લમણાન બે બેઠા છો.
એ ચણાજી,
પેલા તો પેલા તો ચાલીસ હજાર રૂપિયા ગયા.
કોમામ જતો તો શું આવ્યો એનું વાદે વાદે?
એ ચમનજી, એટલે ચમનજી,
આ
એ ચકરી,
ભાઈ તમે
તું ચાર બાજુ લે મરી ગયું તું.
એ એ ચણાજી ચકરીને ઊભો કરી દો.
એટલે ચોય મળ્યો નહીં આ તો.
આ ચક્રીય તો આખી જિંદગીની માફ કરી.
તમારે ચાલીસ હજાર પાછા આયા.
પકડ પકડ.
અને આ બધું શું રા- રચ્યું છે તમે?
પકડો આને.
પકડ.
અલ્યા લે
શું થયું?
કશું નહીં, તમે પ- પકડજો ને.
ઉઠ ઉઠ ચકરી.
ચક્રીય જતો રહ્યો શું?
લે ઊભા રહો, ઊભા રહો.
હવે હવે હવે
એટલે પડશે.
આ વાને બધા ખેલ કર્યા હતા.
તાણ
એટલે આ ચક્રી કેવું?
એટલે મેલો કે બે
હેડજી હેડ કરી હેડ.
આ તમારે લઈ જાય તમારા છોકરા.
લે તું કરી હેડજી કરી.
તમે એક કામ કરજો, તમે કોક સમજાવજો.
નહીં જવું મારે હોય.
લે કૂતરો મને પેલું કરાવવાનું
અમે રાખો નહીં તને હોય.
ત્યાંથી બહાર આવ્યો હમણાં.
અલ્યા.
હેડ હેડ તું કરી હેડ, તું કરી હેડ.
તમારી ઘેર લેજો.
આ, સોડા.
ઓય હેડ ઓય કરી.
હા, તમારે મરતે આવડે અઢી વાગે મરો છો.
હા, નહીં લેવાનું ભાઈ.
બાઈક હું લાવતો હોય હેડ હોય.
હા, મારું રામાધણી ગ્રુપ પાટણ. હા.